જય માતાજી તમામ ખેડૂત મિત્રોને. મિત્રો, આ વિડીયો લખમણભાઈએ મોકલેલ છે અને તેઓ જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના સરકડિયા ગામેથી છે. મિત્રો, મગફળીમાં હાલતા વાગડિયા બળદનો વિડીયો છે. ખૂબ જ સુંદર બળદની જોડી છે, જે તમે વિડીયોમાં જોઈ જ શકો છો. અને આ વિડીયો લખમણભાઈએ શોખથી રાખવા માટે અમને મોકલેલ છે. તો આવા જ શોખીન મિત્રોના વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત પુત્રને તમે સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરી અને દરરોજ નવા નવા મિત્રોના વિડીયો સૌપ્રથમ તમને મળી રહે. ઓકે મિત્રો, જય માતાજી.